મારા બાપે અમન કોઈ દાડો ભાવેશ ભાઈ જી ખવાર્યું નહીં લ્યા ભાઈ. પણ મારી માતાન મારા બાપે જીના દિવાયા લ્યા સલ્યા ભાઈ. અર અર ગોડી ગોડી તું ચો ગોમત રે જીસ, મારા બાપની ભક્તિનું પરમણ રહેતું નહીં ભાવેશ ભાઈ વગાડો એ.
જય માતાજી, જય મહાકાળી, જય સદીમાં. હું છું આપણો સિંગર જવાન ઠાકોર અને તમને જણાવતા ખૂબ આનંદ થઈ રહ્યો છે. તમારો ભાઈ આજે ઘણા દાડા પછી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને આજે હું જઈ રહ્યો છું આપણે આલાપ રેકોર્ડિંગ કરવાનું, ત્યાં જઈ રહ્યો છું. તો ચાલો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને આપણે આલાપ કે સોંગ રેકોર્ડિંગ કરવાનું છે. જય માતાજી. ચેનલ પર નવા લાઈક શેર સપોર્ટ કરજો. જય માતાજી, કન્ટિન્યુ રહો. નમસ્કાર, હું અને અમારા અશોકભાઈના પ્રેમાભાઈ આવી ગયા. પ્રેમાભાઈ ભાવજો મગા ક્યાં ભાઈ મજામાં?
બહુ મજામાં.
આપ છો આવી ગયા બાળા સ્ટુડિયોમાં આવી ગયા.
સ્ટુડિયો.
કેસર સ્ટુડિયો સ્ટુડિયો છે, જોઈ શકતા છો આમાં કા. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ થજો, હવે આગળ બતાવીશ તમને. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણો આલાપ રેકોર્ડિંગ ચાલુ થઈ ગયો છે, એટલા માટે ભાળો અમે રેકોર્ડિંગ કરી રહ્યા છીએ. અને મિત્રો તમને હાલ કેમ સંભળાવતું નથી, કારણ કે હાલ સંભળાવું તો તમને પછી સાંભળવાની મજા નહીં આવે, એટલે તમે હાલ મને વ્લોગમાં સપોર્ટ કરતા રહેજો. આ રહ્યો આલાપ મારી પોતાની ચેનલમાં આવવાનો છે, સિંગર જવાન ઠાકોર ચેનલમાં આવવાનો છે, નવી બનાવી છે તે ચેનલમાં બેથી ત્રણ દિવસમાં આવી જશે, એટલે મારો મતલબ કે પહેલી તારીખનો આવી જશે નવા વર્ષના દાડે. તો તમારા ભાઈને સપોર્ટ કરજો. જોઈ શકતા છો આપણો આલાપ ભૂકા ગાડે એવો બનાવી દીધો છે અને આપણે બેન વખત જોરદાર ગાઈ રહ્યા છે. અને અમારા આમાં કા અમારા સ્ટુડિયોના માલિક એવા અમારા ભાવેશભાઈ જોરદાર મ્યુઝિક ભરી રહ્યા છે, તમે જોઈ શકતા હશો. અને આલાપ પૂરો આવશે એટલે તમને સાંભળીને લાગશે કે ના ભાઈ, તો આલાપ અમે અમે વિડીયો શૂટિંગ બનાવ્યો છે, તો આલાપ આવશે તો જોવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરતા રહેજો. તમારા નાનો ભાઈ સમજીને સપોર્ટ કરો છો એવો જવાન ઠાકોરને કરતા રહેજો. અને મિત્રો ચેનલ પર નવા હોય તો લાઇક શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. જય માતાજી. આગળ બ્લોગમાં કન્ટિન્યુ રહો.
જેમ અર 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 મારા બાપે પણ ભાઈ વગાડો એ.
અરર ભાવેશ ભાઈ, એ તો જેને દુઃખ પડ્યું હોય, જેને વેદના થાય એને ખબર હોય ભાઈ. અર એ માં, તું નહીં આવ તો બીજું કોઈ આવશે નહીં હવે માં.